માર્કેટિંગ યાર્ડમાં કુલ 16 જણસીઓની આવક નોંધાઈ, જાણો શું રહ્યા આજના ભાવ. bhavnagar જિલ્લામાં આવેલું મહુવા માર્કેટિંગ યાર્ડ જણસીઓના વેચાણ માટે સૌથી વિશ્વસનીય સ્થળ બન્યું છે. ત્યારે આજે 19 ફેબ્રુઆરીના રોજ મહુવા માર્કેટિંગ યાર્ડ ખાતે વિવિધ પ્રકારની જણસીઓની આવક નોંધાઈ હતી, જેમાં માર્કેટિંગ યાર્ડમાં આજે એરંડા, જુવાર, બાજરી, સિંગ, ઘઉં, અડદ, ધાણા, સોયાબીન, ચણા, સફેદ અને કાળા તલ, તુવેર, લાલ અને સફેદ ડુંગળી સહિતના વિવિધ પ્રકારની જણસીઓની આવક નોંધાઈ હતી. મહુવા માર્કેટિંગ યાર્ડમાં આજે સફેદ ડુંગળીના 68,096 કટ્ટાની આવક થઈ હતી, જેના પ્રતિ એક મણના નીચા ભાવ 200 રૂપિયાથી લઈને 365 રૂપિયા સુધીના નોંધાયા હતા. આ ઉપરાંત આજે માર્કેટિંગ યાર્ડમાં 65,879 કટ્ટાની આવક થઈ હતી. પ્રતિ એક મણના લાલ ડુંગળીના નીચા ભાવ 150 રૂપિયાથી લઈને 400 રૂપિયા સુધીના પ્રતિ એક મણના ભાવ નોંધાયા હતા. આજે માર્કેટિંગ યાર્ડમાં ચણાની પણ હરાજી કરવામાં આવી હતી. યાર્ડમાં ચણાના પ્રતિ એક મણના નીચા ભાવ 1451 રૂપિયાથી લઈને 1458 રૂપિયા સુધીના પ્રતિ એક મણના ભાવ નોંધાયા હતા. આ ઉપરાંત આજે માર્કેટિંગ યાર્ડમાં ટુકડા ઘઉંની પણ હરાજી કરવામાં આવી હતી. યાર્ડમાં ટુકડા ઘઉંના પ્રતિ એક મણના નીચા ભાવ 400 રૂપિયાથી લઈને 632 રૂપિયા સુધીના ભાવ નોંધાયા હતા. આ ઉપરાંત બાજરીની પણ હરાજી કરવામાં આવી હતી. યાર્ડમાં બાજરીના પ્રતિ એક મણના નીચા ભાવ 425 રૂપિયાથી લઈને 550 રૂપિયા સુધીના પ્રતિ એક મણના ભાવ નોંધાયા હતા. માર્કેટિંગ યાર્ડમાં આજે સફેદ તલની પણ હરાજી કરવામાં આવી હતી. માર્કેટિંગ યાર્ડમાં સફેદ તલના 2651 રૂપિયાથી લઈને 2700 રૂપિયા સુધીના ભાવ નોંધાયા હતા. આ ઉપરાંત યાર્ડમાં આજે કપાસની પણ હરાજી કરવામાં આવી હતી. યાર્ડમાં કપાસના 58 ગાંસડીની આવક થઈ હતી, જેના પ્રતિ એક મણના નીચા ભાવ 900 રૂપિયાથી લઈને 1404 રૂપિયા સુધીના ભાવ નોંધાયા હતા. આ ઉપરાંત માર્કેટિંગ યાર્ડમાં આજે લીલા નારિયેળની પણ હરાજી કરવામાં આવી હતી. યાર્ડમાં લીલા નારિયેળના 25,033 નંગની આવક થઈ હતી, જેના 100 નંગના નીચા ભાવ 505 રૂપિયાથી લઈને 1425 રૂપિયા સુધીના પ્રતિ એક મણના ભાવ નોંધાયા હતા. માર્કેટિંગ યાર્ડમાં વિવિધ પ્રકારની જણસીઓની હરાજી કરવામાં આવે છે, ત્યારે આજે માર્કેટિંગ યાર્ડમાં સૌથી વધુ સફેદ ડુંગળીના 68,096 કટ્ટાની આવક થઈ હતી, જેના પ્રતિ એક મણના નીચા ભાવ 200 રૂપિયાથી લઈને 365 રૂપિયા સુધીના ભાવ નોંધાયા હતા. આ ઉપરાંત વિવિધ પ્રકારની જણસીઓની માર્કેટિંગ યાર્ડમાં હરાજી કરવામાં આવે છે અને ગુજરાતનું માત્ર એક જ એવું સ્થળ કે જ્યાં ડુંગળીની હરાજી કરવામાં આવી રહી છે.